આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છીએ, તમે શાંત રહ્યો.
ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. સામે વી આવો, મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
Brijdan ગઢવીએ કહ્યું છે કે માફી માગવી પડે તો સ્ટેજ છોડી દેવાય, જ્યારે દેવાયત ખવડે કીધું છે કે હવે હું માફી નહીં માગું અને માફી માગીશ તો સ્ટેજ છોડી દઈશ, પરંતુ હવે લડી લેવાનું થાય, આવવા દો તમારે મોરે મોરો. જી હા દોસ્તો, હાલ ગુજરાતની અંદર સોશિયલ મીડિયામાં ખજૂરભાઈને વિવાદ સામે આવ્યા હતા, પરંતુ હવે આજ ગુજરાતની અંદર બે કલાકારો છે જેની વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થયું છે એકબીજાનું નામ લીધા વગર. આ બંને કલાકારોના વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, devayat khavad અને brijdan gadhvi. પરંતુ આનું મૂળ છે તે હમણાંનું નહીં, પરંતુ 2022માં તેના દુશ્મનીના બીજ છે તે રોપાયા છે. Brijdan ગઢવીએ શું કહ્યું, દેવાયત ખવડે ડાયરાની અંદર શું કહ્યું, એ પહેલા એ જોઈએ કે 2022માં શું થયું હતું, જેને લઈને અત્યારે આ ઝઘડાનું મૂળ છે તે 2022નું ગણવામાં આવે છે. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir News. સૌપ્રથમ વાત કરી લઈએ 2022ની. 2022માં દેવાયતભાઈ ખવડનો એક માફી માંગતો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો.
કર્યું છે ત્યારે આજ રોજ જગદંબાની સાક્ષી હું હૃદયથી માફી ચાહું છું અને સમાજને આપની
આ વિડીયોમાં તેની કઈ ભૂલના કારણે તે વિડીયોમાં માફી માંગતા હોય તેવો આ વિડીયો હતો. બીજી તરફ એ સમયે બ્રિજદાનભાઈ ગઢવી છે તેનું એક સ્ટેટમેન્ટ સામે આવ્યું હતું.
જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. અને માફી માંગવાની સિસ્ટમ આપણામાં તો છે નહીં પાછી. મર્દાનગીની વાતો કરીને નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા. હા, જેને જે કરવું હોય કરી લે, પણ માફી તો આજે નહીં કાલે નથી માગવાની.
તેણે કીધું હતું કે માફી માંગવી પડે તો એ કલાકારે સ્ટેજ છોડી દેવું પડે. બ્રિજદાનભાઈએ કલાકારોને લઈને કીધું હતું કે એક્ઝેક્ટ દેવાયતભાઈને તેની કોઈ સ્પષ્ટતા નથી થઈ, પરંતુ આ બ્રિજદાનભાઈના નિવેદનને સીધા ઘા છે તે દેવાયત ખવડને લાગ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ આ બંને કલાકારો વચ્ચે વિવાદ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યો હતો. બંને એકબીજાનું નામ લીધા વગર સ્ટેજ ઉપર હોય કે અન્ય જગ્યા ઉપર એકબીજા સામે નિવેદનો આપતા હતા, પરંતુ તેનું ટૂંક સમયમાં, મતલબ કે મઢડા છે સોનલધામ, ત્યાં એ મંદિરની અંદર આ બંને કલાકારો વચ્ચે સમાધાન થાય છે.
દઈ દીધો છે. ખરેખર હું દેવાયતભાઈ માટે નહોતો બોલ્યો. આજકાલનો નહીં, અમે વર્ષોથી એવા મિત્રો છીએ અને ભેગા જ છીએ, એટલે આ વસ્તુ કોઈ પણ રીતે દેવાયતભાઈને કોઈ એવો સમાજ કે કોઈ એવા માણસો ટાર્ગેટ ન કરે અને કોઈ ખોટી કોમેન્ટ ન કરે એમની.
એ બંનેના સમાધાનનો એક વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર સામે આવે છે. પરંતુ સમય વીતે છે અને હવે ફરી એક વખત આ વિવાદ છે તે સામે આવ્યો છે. થોડા મહિનાઓ પહેલા દેવાયતભાઈ ખવડ છે એનો એક સ્ટેટમેન્ટ સામે આવે છે. તે એવું કહે છે કે 2025માં હું સિલેક્ટેડ ડાયરાઓ કરીશ.
2022માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે 2025માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ.
હવે આ વાતનો વિડીયો છે તે વાયરલ થયો હતો અને હાલમાં જ brijdanભાઈ ગઢવી છે તેણે તેના એક ડાયરાનું આયોજન હતું. આ ડાયરાની અંદર ફરી એક વખત બ્રિજદાનભાઈએ દેવાયત ખવડનું નામ લીધા વગર એવું કહ્યું કે સાગર 2025માં
આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છીએ, તમે શાંત રહ્યો.
તો કંઈક આ નિવેદન છે તે ફરી એક વખત એ નિવેદનને એવું કહેવાય છે કે દેવાયતભાઈ ખવડને જે સિલેક્ટેડ ડાયરાની વાત આવી હતી એ લઈને આ brijdan ગઢવીએ કર્યું છે. બીજી તરફ દેવાયતભાઈ ખવડનો મોરબીના એક ગ્રામ્ય વિસ્તારમાં ડાયરો હતો અને ત્યાં devayat khavad છે તેણે આનો વળતો જવાબ આપ્યો હોય એ પણ નામ લીધા વગર દેવાયતભાઈ ખવડે કીધું છે કે
અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં, આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં?
માતાજીના મઢની અંદર મેં માફી માગી હતી માતાજીના સાનિધ્યમાં, પરંતુ ત્યાં માફી માંગ્યા બાદ બહાર આવીને બોલે એને ખદડા કહેવાય. અને બીજું તેણે વધુમાં કીધું કે ખદડા અને ખહુરિયાને માથે શિંગડા ના હોય.
અને હું તો મારા મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો.
બ્રિજદાનભાઈએ એવું પણ કહ્યું હતું કે હું ઈશરતદાન ગઢવીનો દીકરો છું અને માફી માગવી પડે તો સ્ટેજ મૂકી દેવાય.
બ્રિજરાજદાના કોઈ દી સ્ટેજ નહીં ચડે, હું ઈશ્વરદાનનું લોહી છું સાહેબ. પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. એમાંથી ગમે આવી નીકળી પડે ને પછી ગમે બોલે છે, સ્ટેજ ઉપર જ ન ચડાય. રાખાવ.
બીજી તરફ દેવાયત ખવડે કહ્યું હતું કે આપણે કલાકાર છીએ અને આપણા નામે, આપણી કલાકારના નામે, આપણા કામના નામે લોકો ઓળખવા જોઈએ, નહીં કે કંઈક આ પ્રકારનું ભાષણ છે તે દેવાયતભાઈ ખવડે કર્યું છે. દેવાયતભાઈ ખવડે એવું કીધું છે કે હવે આવવા દે મોરે મોરો, લડી લેવાનું થાય છે, હવે માફી માગું તો હું સ્ટેજ છોડી દઈશ.
હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ.
સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આ?
પણ ડાયલોગ બાજી ન કરતા સામે વી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
તો કંઈક આ પ્રકારના નિવેદન છે તે દેવાયતભાઈ ખવડના સામે આવ્યા છે. બ્રિજદાનભાઈએ નિવેદન આપ્યા બાદ વધુ એક વખત દેવાયતભાઈ છે તે બોલ્યા છે અને વધુ એક વખત આ બંને વચ્ચે વિવાદ સર્જાયો હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આવનારા દિવસોમાં આ બંનેના અલગ અલગ તારીખોમાં ડાયરા હશે. લોકો એ રાહ જોઈને બેઠા છે કે હવે બ્રિજદાનભાઈનો જે ડાયરો થાય છે એ બ્રિજદાનભાઈ દેવાયતભાઈ ખવડને જવાબ આપે છે અને આપે છે તો કઈ અંદાજમાં આપે છે અને શું બોલે છે. બીજી તરફ દેવાયતભાઈના ચાહકો પણ રાહ જોઈને બેઠા છે કે બ્રિજદાનભાઈના જવાબ બાદ દેવાયતભાઈ વળતો પ્રહાર કઈ પ્રકારે કરશે. તો કંઈક આ પ્રકારે ગુજરાતમાં હાલ આ બંને કલાકારો વચ્ચે શાબ્દિક યુદ્ધ એ પણ નામ લીધા વગર થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જોકે અમે સ્પષ્ટતા કરીએ છીએ કે દેવાયતભાઈ હોય કે બ્રિજદાનભાઈ હોય તેણે એકબીજાનું નામ નથી લીધું, પરંતુ જે પ્રમાણે રાજ્યની અંદર ચર્ચાઓ થઈ રહી છે એ પ્રમાણે આ આરોપો પ્રતિ આક્ષેપો છે તે બંને એકબીજા ઉપર કરતા હોય તેવી ચર્ચાઓ થઈ રહી છે.
અમે ફરી કહીએ છીએ, અમે દાવો નથી કરતા, ન તો પુષ્ટિ કરીએ છીએ, કારણ કે આ જે વિવાદની વાતો છે તે ચર્ચાઓ થઈ રહી છે. ન તો દેવાયતભાઈએ બ્રિજદાનભાઈનું નામ લઈને કીધું છે, ન તો બ્રિજદાનભાઈએ દેવાયતભાઈનું નામ લઈને. જોકે આગામી દિવસોમાં જોવું એ રહ્યું કે આ બંને કલાકારો આ મુદ્દે ખુલાસો કરે છે કે કેમ તે હવે જોવું રહ્યું.
એકબીજા ડાયરાઓની અંદર હવે શાયદ આપને આ લોક સાહિત્યકારના ગીતો, અન્ય જે સાહિત્યકારની વાતો હોય છે, જે મર્દાનગીની વાતો હોય છે, તો આ સિવાય પણ તમને ક્યાંક કલાકારો એકબીજા કલાકારોના વિવાદો ઉખડતા જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે હવે ડાયરાઓની અંદર નવો ટોપિક ઉમેરાયો છે કે હવે કલાકાર તેની સામેના કલાકારને કંઈક આ અંદાજમાં અને આ રીતે સંભળાવતા પણ જોવા મળી શકે છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.